રાજકોટના ધોરાજીના વોર્ડ નંબર ત્રણના સભ્યોએ નગરપાલિકા તંત્ર અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓને લેખિત રજૂઆત કરવામાં આવી. ધોરાજી નગરપાલિકાએ મહારાજા ભગવતસિંહજીના સમયની શાક માર્કેટ જર્જરિત થતાં તે તોડી પાડીને સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળની ગ્રાન્ટમાંથી નિયમાનુસાર ટેન્ડર પ્રક્રિયા કરીને સને બે હજાર સત્તર અઢારના વર્ષમાં એજન્સી નિયુક્ત કરી નવી શાક માર્કેટનું બાંધકામ શરૂ કરીને શાક માર્કેટનું કામ પૂર્ણ કરેલ છે. ધોરાજી નગરપાલિકાએ નવી શાક માર્કેટનું બાંધકામ પૂર્ણ કર્યા પહેલા જૂની શાક માર્કેટના જેટલા થડા ધારકો હતા તેટલા થડાધારક વેપારીઓને નવી તૈયાર થયેલ શાક માર્કેટમાં થડાઓ આપવાની તૈયાર કરવામાં આવેલ હોવા છતાં આજે નવી તૈયાર થયેલ શાક માર્કેટને પાંચથી છ વર્ષ થઈ ગયેલ હોવા છતાં એક પણ વેપારીને થડાઓની ફાળવણી કરવામાં આવેલ નથી, જેના કારણે શાક માર્કેટના થડાધારકો હાલ ઘણી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. જેથી વોર્ડ નંબર ત્રણના સભ્યોએ નગરપાલિકા તંત્રને અને ભાજપના ચૂંટાયેલા પ્રતિનિધિઓને લેખિત રજૂઆત કરી ધોરાજી નગરપાલિકાએ નક્કી કરેલ યોજના મુજબ શાક માર્કેટના વેપારી ભાઈઓને વિનામૂલ્યે થડાઓની ફાળવણી કરી શાક માર્કેટના વેપારીઓને સહાયરૂપ થવા માંગ કરવામાં આવી છે.
હું અરવિંદભાઈ બગડા, વોર્ડ નંબર ત્રણના સુધરાઈ સભ્યો અને સામાજિક આગેવાન. અમે આજરોજ ધોરાજી નગરપાલિકામાં શાક માર્કેટના થડાઓ સોંપવા અંગે રજૂઆત કરેલ. મુખ્ય પાણીના પ્રશ્નો, પછી સફાઈના પ્રશ્નો અને ખાસ કરીને જે તે વખતે માર્કેટ બનાવવાની હતી ત્યારે ત્યાંના વેપારીઓને વૈકલ્પિક વ્યવસ્થા રૂપે લોકમાં લોકમેળા જન્માષ્ટમીનું જે ગ્રાઉન્ડ છે એમાં વ્યવસ્થા કરાઈ હતી. પણ છેલ્લા છ સાત વર્ષથી આ શાક માર્કેટ તૈયાર હોય પણ એને સોંપવામાં કોઈ પણ કારણોસર સોંપવામાં આવેલ નથી. તો આજરોજ અમે સુધરાઈ સભ્ય અને આગેવાનો ધોરાજી નગરપાલિકાના પ્રમુખશ્રી તેમજ ચીફ ઓફિસરશ્રીને રજૂઆત કરેલ કે તાત્કાલિક ધોરણે અમારી માંગણી સંતોષે અને વેપારીઓને એના થડા મળે એવી અમે રજૂઆત કરેલ.
Vipul Dhamecha, Divyang news, Dhoraji, Rajkot.